નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના જોગીપુરા ગામમાં એક ઘટના એવી બની છે જેને લીધે અમે રૂબરૂ મુલાકાત કરી છે અને આ ફરિયામાં જે આદિવાસી ભાઈ છે કાળુભાઈ તડવી, એમની ત્યાં અમે આવેલા છે. એમનું ઉર્ફે નામ કાળુભાઈ છે, નામ એ બીજું છે. એમને ત્યાં એક બકરી વીઆઈ છે ને બકરીને જે બચ્ચું પેદા થયું છે તે માણસ જેવી શકલ છે. એને લીધે આજુબાજુ આ જોગીપુરા સહિત વિસ્તારની અંદર લોકો જોવા પણ આવે છે અને ગામની અંદર ચર્ચાનો મુદ્દો પણ છેડાયો કે ચહેરો છે એનો અને બકરું લગભગ બકરી વીઆઈ એમાં એક જ બચ્ચું અવતર્યું ને એ બચ્ચાનો ચહેરો માણસ જેવો આવે છે, મનુષ્ય જેવો મળતો આવે છે. એના હોઠ પણ છે અને બીજા પ્રકારના બકરાને પણ હોય છે એ પ્રકારનું, પણ આ મનુષ્ય જેવું છે. અને જે જીવ એ દસ પંદર મિનિટ જેવું જીવતું પણ રહ્યું. એ દરમિયાનમાં ઘણા જે બનાવ બન્યો છે હમણાંનો જ છે, લગભગ અડધો કલાક કલાક થયો અને બકરું દસ પંદર મિનિટ જીવ્યું અને પછી ગુજરી ગયું. અમે એ અંગે રૂબરૂ જોવા આવ્યા, વિગતો મેળવવા આવ્યા અને વાત પણ કરીએ. કાળુભાઈને શું વાત કરીએ, અહીં બધા લોકો ઊભા પણ છે. કાળુભાઈ, કે શું નામ તમારું, આખું નામ?
નરેશભાઈ ચતુર.
તડવી.
હમ.
અચ્છા, આ તમારે ત્યાં બકરી વીઆઈ એ રેગ્યુલર સમયે જ વીઆઈ કે પછી પહેલાં એનો સમય થઈ ગયો ને વીઆઈ કે એવું થયું, કેવું હતું?
એ તો પેલો હમ હમ.
કમ્પ્લીટ સમય જ થયું હે ને, કે પછી અમુક એના દિવસો ઓછા હતા ને પછી વીઆઈ, એવું ટાઈમ પૂરો થઈ ગયેલો?
ના ના ના, એવું નહીં, પણ તે એ તો
અચ્છા, હું અવસ્થા છે એને કે એવું કહે છે કે અમે સાંભળ્યું એવું કે એનો ફેસ છે, એનો ચહેરો બકરીનો તે કે માણસ જેવો મળતા હોય છે, એવું છે?
એવું છે. હમ.
અચ્છા, હું કહેવા માગશો, કેવું એના માટે શું કેવું તમારું?
એ તો હવે પેલું કમે બહાર નહીં તો પડતો, એટલે ખેંચીને કર્યું. ડૉક્ટર બે ફેરા બોલાવ્યો તો ના આવ્યો.
ડૉક્ટર નહીં આવ્યો.
હા, આ વીઆઈ તારે બોલાયો કે પહેલા બોલાયો?
એટલે પેલા બોલાવેલા.
પહેલા બોલાયો, પણ પછી આવું આવું પેદા થયું ને પછી ગુજરી ગયું.
હો, એ જીવું
કેટલો સમય જીવ હશે
અડધો કલાક જેવું,
અડધો કલાક જેવું જીવું અને પછી
એવું? હું કહેશો તમે, બોલો.
અડધા કલાક જેવું જીવું એ બચ્ચું. અને ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર આવ્યો નહીં.
હા,
હા, બે બે વખત ફોન કર્યો પણ ડૉક્ટર ના આવ્યો.
બે ફેરા ફોન કર્યો.
તમે કારુભાઈ?
હા, ના, કારુભાઈ છે, મેં રાહુલભાઈ છે, રાહુલ મહેન્દ્ર છે.
હા, અચ્છા,
મેં આ ભાઈને ફોન કર્યો, મેં મેં કીધું કે ભાઈને ફોન કરો કીધું, પણ આ ભાઈએ ફોન કર્યો અને ડૉક્ટર ના આવ્યો.
હા,
હા,
વાંધો નહીં, ડૉક્ટર આવ્યો નથી. આપણો મૂળ મુદ્દો છે ડૉક્ટરનો વિષય નથી. મૂળ મુદ્દો છે કે આ બચ્ચું છે તે માણસ જેવો ફેસ ધરાવે છે, હે ને?
હવે હવે એટલે પછી અમે પછી ડૉક્ટર ના આવ્યો એટલે પછી અમારી જાતે એ કર્યું.
હા, ડૉક્ટરનો વિષય નથી, આપણે મૂળ માણસ જેવો ફેસ ધરાવે એને લીધે અમે જોવા આવ્યા છે.
અમારે પછી અમે તો અમે તો ડૉક્ટર હતા, અમે ડૉક્ટરના પૈસા તો આલી જ દેતા.
હા, કઈ વાંધો નહીં, ચાલો.
હા.
હું આપણે ગામના બીજા કોકને પણ પૂછીએ. સાહેબ, તમે જોયું ને?
હવે જોયું છે.
માણસ જેવો દેખાય ચહેરો, માણસ જેવો ચહેરો દેખાય હે ને?
હવે માણસ જેવું દેખાય ને. હમ.
તો એક શું કહેશો, આવું તમે પહેલા જોયું કોઈ બકરું?
ના, કોઈ દિવસ નહીં દેખું.
પહેલી વાર
જોયું નહીં અમે.
મારે વીસ બોકડા છે.
એવું નહીં થયું કોઈ?
હો. ના.
અચ્છા, કેવું દેખ તમે જોયું તો કેવું લાગ્યું તમને?
મેં અવરેટ આવીને જોઈ જ ગયો એટલે. બોકડું.
વર્ણન તો કરો તમે, વર્ણન તો કરો, શું કહેવા માંગશો?
હા. હવે માણસ જેવું જ દેખાય.
માણસ જેવો
હે ને?
હમ.
બરાબર. કોઈ છે બીજા બોલી શકે એવા, વાત કરી શકે એવા?
ના બસ કોઈ.
અહીંયા આપણે બે માસી, આ કેવું લાગ્યું તમે જોયું ને?
હવે હું કિસે માણસનો અવતાર.
શું કહેશો? ચહેરો તમે આવું પહેલા એ ગામે બનેલું ભાર્યું હતું પેલા?
હવે ના, કોડન નહીં.
નહીં એવું.
નહીં. હોય.
કાકા શું કે? અહીંયા અંદર બહાર આવો.
કાકો બેરો છે એટલે અમે પછી છે ને બે મારી કાંઠે ફોહી કાઢ્યું.
હે હે
એ બે મારી કાંઠે ને પછી થોડું કૂટું કરીને ફોહી કાઢ્યું અમે.
એવું, બરાબર.
હા.
પછી મરી ગયો, જીવે છે?
ના, એમ મરી જ ગયું. જરીક વાર જીવું.
બોલો કાકા, છોડ દો.
ના બોલે.
એમ બોલો, બે પકડું.
એમ મેં જોયું જોયું બધું
એ નહીં બોલાતું મનથી.
સારું સારું સારું. કઈ વાંધો. શું નામ તમારું?
સોમીબેન.
અને કાકાનું?
લખમણ.
લક્ષ્મણ.
હવે.
એવું પેલો હું લક્ષ્મણ છે ને દરબાર, એ અમદાવાદ છે, ફોટા પાડે હે ને?
ફોટા પાડે કા? ઓવે ઓવે.
મેં સાંભળ્યું છે એવું, તમારા ગામનો પટલાઈ વાળો છે.
એ.
સારું, આપણે આ જુઓ તમે, પબ્લિક પણ ભેગી થયેલી છે અને આપણે એ જે બચ્ચું છે મૃત અવસ્થામાં એને પણ જોઈશું અને ખ્યાલ આવશે. અહીંયા જે બધા ભેગા થયા છે અને એ ફરિયાની અંદર કૌતુક અનુભવી રહ્યા છે. આપણે તે જોઈએ, અહીંયા વાળો છે પશુપાલનનો, ગ્રામીણ વિસ્તારમાં વ્યવસાય કરતા હોય છે બધા. તે રીતે અહીંયા તમે જુઓ, ઝૂમ કરે
ચલો ને ફોટા પાડો.
કે એનો ફેસ છે તે પણ મળતો આવે છે, એ પ્રકારની વાત છે. અને આપણે જે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે આ રીતની પરિસ્થિતિ છે અને એને જે જે બકરી છે ખૂણામાં ઊભેલી, એ બકરી વિયાઈ હતી અને એ બકરીને આ બચ્ચું આવેલું છે. અને આ ગ્રામીણ વિસ્તારમાં પશુપાલનનો પૂરક વ્યવસાય કરતા હોય છે, એ રીતે બકરા પણ પાળતા હોય છે અને ભેંસો પણ પાળતા હોય છે, બળદો પણ હોય છે. તો આ તમે જુઓ કે આ જે બનાવેલું છે એમની બકરાવાળી પશુપાલનના ધંધા માટે એ બધા આવેલા પણ છે લોકો, બાળકો પણ ભેગા થયેલા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે કે કઈ રીતે આપણે કુદરતની એક અજાયબી પણ કહી શકો કે કુદરતની એક આજ એક વિકૃતિ પણ છે, એવું પણ કહી શકાય. કુદરતી નહીં પરંતુ જે રીતની પશુ છે એને જે પ્રકારની આ બકરાને એ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, બકરી હોય છે અને એને જે બચ્ચું આવ્યું છે, તમે જુઓ લોકો અહીંયા કૌતુક અનુભવી રહીને જોઈ રહ્યા છે બકરાવાડીની બહારના દ્રશ્ય. અને એને દસેક મિનિટ આ બચ્ચું જીવું હશે, ત્યાર પછી એ મોતને ભેટ્યું છે અને હજુ બનાવ બન્યો છે, અડધો કલાક પહેલાં જ બનાવ બન્યો છે. અને એ રીતે અમે જોવા આવ્યા, પ્રકૃતિ કુદરતની પણ અજબ કારીગરી છે કે આ પ્રકારના ઘટનાઓ બનતી હોય છે. એના પાછળના કારણોની જો ચર્ચા કરીએ તો બહુ લાંબી વાત થઈ જાય અને કદાચ કોઈક કેમ આવું બન્યું હશે આપણે જાણતા નથી, પરંતુ અવારનવાર એવી ઘટનાઓ આવતી સામે આવતી હોય છે કે ચાર પગ હોય, એના પાંચમો પગ આવતો હોય છે અને એવું પણ બનતું હોય છે. અને એ રીતે મોડા ડબલ ફેસવાળા આપણે બકરા કે પશુઓનું આપણે સાંભળેલું છે. તો આ એક નવા જ પ્રકારની વાત કે માણસ જેવો ફેસ આવે, એના આંખ છે, એના મોઢું છે, હોઠ છે ને તમામ વસ્તુઓ માણસ જેવી છે. સાર્પ માણસ જેવું નહીં, બકરો અને માણસ બંનેનું મિક્સ મિશ્ર જે કહી શકાય એ પ્રકારનું એ જોઈ શકીએ છીએ. અને ફરી એક વખત દ્રશ્ય જુઓ કે અત્યારે તે બધા જે ગામના લોકો છે તે અહીંયા ટોરેવરડા છે તે જોવા પણ આવેલા છે કે આ કયા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. એ લોકો કૌતુક અનુભવી રહ્યા છે અને જે બનાવ બન્યો છે હવે એને અંત્યેષ્ટિ કરવા અને એને અગ્નિદાહ આપવા માટે પ્રયાસ કરશે, દફન પણ કરશે. દફન કરશે ને કે હરગાવશે? એને હરગાવશે કે દફન કરશે?
ના ના, દાટી દો.
દાટી દેશે, દફન કરી દેવાના છે. ઘણી જગ્યા પર અગ્નિદાહ આપતા પણ અહીં દાટવાના છે એ વાત કરી રહ્યા છે. ને એ જ બાબતને ચર્ચાને રૂબરૂ પ્રત્યક્ષ નિરૂપણ કરવા માટે અહીં અમે આવ્યા હતા અને આપણે જોયું કે બનાવો કુદરતના અમુક જે દુનિયાની બનાવો બનતા હોય છે એ જોઈને આશ્ચર્ય અને ખૂબ જ એ પ્રકારની આ ઘટના બની છે કે આપણને અચરજ પણ અનુભવે, આશ્ચર્ય અને અચરજ મિશ્ર લાગણી સૌ કોઈ અનુભવી રહ્યા. Thank you. કે આ કઈ બકરાને કંઈક મોડું આવ્યું કે મોણા જેવું દેખાય એમ કે શું કહેશો?
હા, છોકરા જેવું દેખાય.
હે ને, સાંભળ્યું તમે?
હમ.
જોયું તમે?
હા, જોયું ને.
તો તમને કેવું લાગ્યું જોતા?
છોકરા જેવું.
છોકરું છે એવું દેખાય?
હા, છોકરો છે.
એટલે મોડું આંખો બધું મળતું આવતું હતું એવું.
હા, બધું જ છે. હમ.
તમે કંઈક માન્યતા ખરી કોઈ કશું હોય તમારા ફરિયાવાળા કોઈ કશું કહી રહ્યું હોય, વિધિ વિધિ કશું નહીં?
ના.
કશું નહીં હે ને? શું નામ તમારું?
કાજલબેન.
કયું ગામ?
જોગીપુરા.
તડવી.
હા, તડવી.
કહેશો કાકા,
હા
આ તમારે ત્યાં કારુભાઈ તડવી કે બકરી હોય છે એમાં મોડું એવું દેખાય છે માણસ જેવું એમ કે, સાચી વાત છે?
હા, સાચી વાત, સાચી વાત.
શું કહેવા માગશો?
એમ એકદમ છોકરાનું જ મોઢું.
એવું એ અંગે શું કહેશો તમે?
હમ.
તમારું શું મંતવ્ય છે, એ શું કારણ હશે?
એટલે ભગવાનની મહેરબાની.
એવું, બરાબર.
હા, જે ભગવાને એને અવતાર આવ્યો એ પ્રમાણે આ આવેલું બચ્ચું, પણ એકદમ છોકરાનું જ મોઢું આવ્યું.
પછી શું કર્યું એનું?
પછી હવે
જીવે છે કે મરી ગયો?
મરી ગયું.
કેટલો ટાઈમ જીવો?
લગભગ કલાક જેવું જીવું.
એવું આવું પહેલાં બન્યું હતું અહીં કે પહેલી જ વાર થયું?
હો, ના, પહેલી વાર થયું આવું.
પછી ગમે કોઈ કોઈ વિધિ બીજે કર્યું કશું નહીં ને કે ભાઈ આ રીતે કે પશુને ત્યાં માણસનો અવતાર આવ્યો એમ કરીને?
ના, કંઈ નહીં, કંઈ નહીં. ના, કંઈ નહીં, કંઈ નહીં.
પછી એનું હું દફન વિધિ કરે
ના, એને હા ભંડા દેવાનું.
અવલ મંદિરે.
હા.
તમારું શું નામ?
રૂપસિંહભાઈ રખાભાઈ, જોગીપુરા, બારિયા.
કયું ગામ? તળવી બારિયા.